નમસ્કાર, હું રાકેશ પંડ્યા, આપ નિહાળી રહ્યા છો adikham gujarat. અમદાવાદની સોમી બટાલિયન રેપિડ એક્શન ફોર્સની બે ટીમો સહાયક કમાન્ડન્ટના નેતૃત્વ હેઠળ કમાન્ડન્ટ રતુલ દાસના માર્ગદર્શન હેઠળ એક મેથી પાંચ મે સુધી mahisagar જિલ્લાની પરિચય કવાયત માટે આવેલ છે. આ પરિચય કવાયત હાથ ધરવાનો મુખ્ય ઉદ્દેશ્ય સામાન્ય લોકોમાં પોલીસ દળની છબીને મજબૂત બનાવવાનો અને અસામાજિક તત્વો સામે કડક પડકાર ફેંકીને કાયદો અને વ્યવસ્થા જાળવવામાં સ્થાનિક પોલીસને મદદ કરવાનો છે. પરિચય કવાયત દરમિયાન સામાન્ય લોકોમાં આત્મવિશ્વાસ જગાડવા માટે બેટી બચાવો બેટી પઢાઓ, વૃક્ષારોપણ, શાળામાં રમતગમતનું આયોજન, સ્વચ્છતા કાર્યક્રમો જેવી પ્રવૃત્તિઓ હાથ ધરવામાં આવશે. પરિચય કવાયત પૂર્ણ થયા બાદ આગામી સમયમાં રેપિડ એક્શન ફોર્સ દ્વારા સમગ્ર જિલ્લામાં ફ્લેગ માર્ચનું આયોજન પણ કરવામાં આવશે.
અ, જિલ્લામાં કોઈ પણ સમયે કે ક્યારે કુદરતી યા તો કોઈ માનવ સર્જિત આપત્તિ કે કોઈ મોટા ડિઝાસ્ટરના સમયમાં લોકલ ઓથોરિટી અને પોલીસની સહાય તો તાત્કાલિક મળી જ જાય છે, પણ લોકોની સલામતી અને એને ઝડપભેર અને ઉત્તમ પ્રકારની સિક્યુરિટી અને સવલત મળે એ હેતુથી રેપિડ એક્શન ફોર્સની મદદ તાત્કાલિક મળી જાય અને પ્રોપર જગ્યાએ એક્ઝેક્ટ પોઈન્ટ ઉપર કે જે જ્યાં જરૂર છે ત્યાં જ મળી જાય એ આશયથી આરએએફની ટીમ દર બે વર્ષે અહીંયા લોકલ પોલીસના જે ટ્રબલ શૂટર ટ્રબલ પોઈન્ટ હોય, એવા પોકેટ્સ હોય, એમને લોકેટ કરવા અને એનાથી ફેમિલિયર થવા માટે આવતા હોય છે. જેના ભાગરૂપે અત્યારે પણ એ કાર્યક્રમ ચાલુ છે.